સિંહાસન બત્રીસી કે પછી 32 પૂતળીની વાર્તાઓ પૈકી આજે આપણે 16મી પૂતળી સુંદરવતીની વાત સાંભળવાના છીએ. મિત્રો, કોઈ ભાગ્યે જ એવો હશે જેણે આ 32 પૂતળીની કે પછી વિક્રમ બેતાળની વાર્તાઓ નહીં સાંભળી હોય. પણ એક ખાસ વાત જણાવી દઉં કે જુદા જુદા લેખકોએ જુદી જુદી રીતે આ વાર્તાઓને શબ્દરૂપ આપેલું હોય છે. આવી જ આપણે 16મી પૂતળીની એક વાત સાંભળવાના છીએ. રાજા ભોજ જેવા સિંહાસન ઉપર બેસવા ગયા ત્યાં 16મી પૂતળી, કે જેનું નામ હતું સુંદરવતી, એ બોલી ઉઠી, હે રાજા ભોજ, એક વાર્તા કહું એ સાંભળ. ઉજ્જૈની નગરીમાં એક શેઠ રહેતા. એ ખૂબ ધનિક હતા. નગરમાં એમનો પ્રભાવ પણ સારો. એમના બારણે આવેલો કોઈ માણસ ખાલી હાથે પાછો ફરે જ નહીં. એમને એક દીકરો. દીકરાનું નામ રત્નસેન હતું. રત્નસેન અત્યંત સુંદર અને લાયક દીકરો હતો. શેઠ શેઠાણી એને માટે લાયક છોકરીની શોધમાં હતા. એક દિવસ શેઠે તમામ પંડિતોને બોલાવીને કીધું, મારા દીકરા માટે જે પણ લાયક કન્યા શોધી લાવશે એને હું ભરપૂર ઇનામ આપીશ. આમ કહી શેઠે બ્રાહ્મણોને વાટ ખર્ચી માટે પૈસા આપ્યા. બ્રાહ્મણો તો વિદાય થયા. બધા જ બ્રાહ્મણો જુદા જુદા દેશમાં જવા માટે રવાના થઈ ગયા. એમાંના એક બ્રાહ્મણને સમાચાર મળ્યા કે સાગર પાર એક શેઠ છે, એને સુંદર અને સુશીલ કન્યા છે, તેઓ પણ લાયક વરની શોધમાં છે. એટલે બ્રાહ્મણ તો ત્યાં જવા માટે વહાણમાં બેસી ગયો. શેઠના ઘરની માહિતી મેળવી ત્યાં પહોંચ્યો. શેઠે પ્રેમથી આવકાર આપતા પૂછ્યું, કહો ભૂદેવ, ક્યાંથી આવ્યા છો ને કેમ આવ્યા છો? એટલે ભૂદેવે કીધું, હું ઉજ્જૈની નગરીના શેઠ તરફથી આવ્યો છું. એમને એક સુયોગ્ય દીકરો છે. એ દીકરા માટે યોગ્ય કન્યાની શોધમાં આવ્યો છું. ઘણું સરસ, મને તો ઘર બેઠા ગંગા મળી ગઈ. હું પણ લાયક જમાઈની શોધમાં છું. તમે મારી દીકરી વિશે કહી શકો. તમારી સાથે હું મારો પુરોહિત મોકલીશ. અને પછી તો શેઠે પોતાની કન્યા એ બ્રાહ્મણને બતાવી. બ્રાહ્મણનું ખૂબ સ્વાગત પણ કર્યું. બીજા દિવસે બ્રાહ્મણને પોતાના પુરોહિત સાથે વિદાય આપી. ઘણા દિવસો બાદ બ્રાહ્મણ પેલા પુરોહિત સાથે ઉજ્જૈનીમાં આવી પહોંચ્યો. શેઠને આ સમાચાર મળ્યા તો તે પણ ખૂબ ખુશ થઈ ગયા. તેમણે પણ પેલા પુરોહિતને બોલાવી પોતાનો દીકરો બતાવી દીધો. પુરોહિતને પોતાના શેઠની દીકરી માટે આ વર લાયક લાગ્યો, એટલે પુરોહિતે ત્યાં જ શેઠના છોકરાને તિલક કરી દીધું. પછી હાથ જોડીને પોતાના શેઠ વતી વિનંતી કરતા કીધું, હવે તમે જલ્દીથી જાન લઈને આવો, અમે લગ્નની તૈયારી કરીએ છીએ. ઉજ્જૈનીના શેઠે પણ પોતાની સંમતિ દર્શાવી, એટલે પુરોહિત પોતાના દેશમાં પાછો ફર્યો. લગ્નનો દિવસ નજીક આવી પહોંચ્યો. સફર દૂરની હતી. શેઠને ચિંતા થવા લાગી કે મુહૂર્તના દિવસે ત્યાં પહોંચાશે કેવી રીતે? નગરના લોકો આ બાબતની ચિંતા કરતા હતા. આ સમય દરમિયાન એક માણસે આવીને શેઠને કીધું, શેઠજી, વર કન્યાનો સંજોગ હશે ને તો આજ મુહૂર્તમાં લગ્ન થશે. એને માટે એક ઉપાય પણ છે. થોડા દિવસ પહેલા જ એક સુથાર રાજાને ઉડન ખટોલો આપી ગયો છે. એ પવન વેગી છે. એ મળી જાય તો મુહૂર્ત પહેલા પહોંચી જવાહે.
શેઠ તરત જ રાજા પાસે આવી પહોંચ્યા. એમણે દરબારમાં આવીને રાજાને વિનંતી કરી, મહારાજ, મારા દીકરાની સગાઈ સાગર પરના શેઠની દીકરી સાથે થયા છે. ત્યાં સમયસર પહોંચવા માટે સમય થોડો છે, એટલે આપનું ઉડન ખટોલા માગવા આવ્યો છું. તરત જ રાજા બોલી ઉઠ્યા, શેઠને ઉડન ખટોલો આપો અને બીજી કોઈ ચીજ જોઈએ તો ઈ આપો. પ્રધાને તરત જ શેઠને ઉડન ખટોલા અપાવ્યો. શેઠ ઘરે ગયા. સમગ્ર જાન ઉડન ખટોલા ઉપર બેસાડીને સાગર પાર પહોંચી ગયા. બીજા દિવસે શુભ મુહૂર્તમાં લગ્ન થઈ ગયા. કન્યાને લઈને જાન પાછી આવી. પછી શેઠ ઉડન ખટોલા લઈ અને દરબારમાં આવ્યા. તેમણે રાજાને પ્રણામ કરીને કીધું, મહારાજ, આપની મહેરબાનીથી મારા દીકરાનું લગ્ન સારી રીતે થઈ ગયું. હવે હું ભેટ સાથે આપનો ઉડન ખટોલા પાછો આપવા આવ્યો છું. શેઠજી, રાજા બોલ્યા, હું આપેલી વસ્તુ પાછી નથી લેતો. તમે ભેટ લાવ્યા તે સ્વીકારી, પણ એમાં 1 લાખ સોના મહોર ઉમેરી અમે તમારા બેટાને ભેટ આપીએ છીએ. ઉડન ખટોલા પણ હવે તમારું જ. શેઠ તો મૂઢ બની ગયા સાંભળીને. મનમાં ને મનમાં રાજાને લાખ લાખ પ્રણામ કરતા શેઠ ઘર તરફ પાછા ફેર્યા. આ વાત કહી અને પૂતળી બોલી, હે રાજા ભોજ, વીર વિક્રમાદિત્ય આગળ તો ખુદ ઇન્દ્રદેવ પણ ટકી શકતા નથી, પછી તારી શી વાત? એ દિવસનું મુહૂર્ત પણ જતું રહ્યું. રાજા બીજા દિવસે સવારે આવ્યા અને સિંહાસન ઉપર બેસવા જેવો પગ ઉપાડ્યો એટલે 17મી પૂતળી સત્યવતી એક નવી વાત કહેવા માટે પ્રકટ થઈ. શું હશે સત્યવતીની વાર્તા, એ સાંભળવા માટે તમારે બીજા વિડીયોઝની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને સિંહાસન બત્રીસીના આ ભાગો સાંભળવા ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.